વીરપુર બસ સ્ટેશન આગળ જ માર્ગ પર ગેરકાયદેસર વાહનોનો પાર્કિંગ માથાનો દુખાવો. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના બસ સ્ટેશન આગળ મેઇન રોડ પર વાહન ચાલકો ખરેખર ગેરકાયદેસર પાર્કિંગ કરી દેતા હોય છે. બાલાસિનોરથી લીંબડિયા માર્ગ પર અવરજવર કરતી બસ ડ્રાઈવરોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ઘણીવાર તો ટ્રાફિક થઈ જવાની સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. આ માર્ગ પર પેસેન્જર લઈ ફરતા પ્રાઇવેટ વાહનોનો ટ્રાફિક, દુકાનો તેમજ શાકભાજીની હાથ લારીઓ અને ગ્રાહકો આડેધડ વાહનો મૂકી જતા રહેતા હોય છે. તંત્ર દ્વારા આ સમસ્યાને ધ્યાનમાં લઈ કાર્યવાહી કરે, માર્ગ ખુલ્લો કરી આવનાર જનાર સહિત વાહન ચાલકોને પડી રહેલી મુશ્કેલી દૂર થાય તેવી લોકોની માંગણી છે. રિપોર્ટર મનોજ સોલંકી, વીરપુર.